આ મનસુખભાઈ નું આપણા માણસો નું આપણે ન કરાય ને.
ના ના, આપણો ને આપણો આપણે નડતો તેનું કરાય તમ તારે.
તો કરાય, તો એનો ફોન ચાલુ જ છે, મારામાં આવે જ છે.
બરાબર, વાત કરી લ્યો, રેકોર્ડિંગ કરી લ્યો ને મોકલી દો મને.
હા તો હાલો એમ કરું.
હા
પોપટી વેસો મારા બાપુ ને તમારા બાપુ તમારી પાસે આવે બોલરાવે તને છે ને બોલરા ભાઈ, તારે પોપટી બેસી એને તને છે ને બોલાવે.
હે પણ તો એ આપણે બોલે તો આપણે હાથે ચાલુ કરીએ ને આપણે પુરાવી દઈએ તો કે મારી જગ્યામાં વેચવા આવ્યા.
હા, પણ હું તને કઉ છું કે બાપુ હારે વાત કર, તને એમ કઉ છું બાપુ હારે વાત કરી લઉં છું એમ કઉ છું, સમજે કોઈ વાતમાં?
હા,
પણ તારે કઈ ડોન બનવું છે, તારે હીરો બનવા માટે તું કરે છે આ બધું?
એની માલિકીનું છે, એ ધારે તો આપણે મનસુખભાઈ ધંધો કરી શકીએ.
તો આખી વાત સમજતો નથી. તો પછી તને એ ખબર છે તો કઈ એની માલિકીની હોય એવું તું જાણે તો પછી તું એનું એવા કે હું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાને મિલન બારોટ નામના એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો મિલન બારોટ જે છે એ સતાધાર જગ્યા અને સત્તાધારના જે વિજય બાપુ છે એમની વિશે વસંત ચાવડા સાથે એવી વાતો કરે છે કે વિજય બાપુ દલિત સમાજના વ્યક્તિઓ સાથે અન્યાય કરે છે, જગ્યામાં દલિત વ્યક્તિઓને ધંધો કરવાની પરવાનગી આપતા નથી અને તેમને દૂર રહેવાનું કહે છે. મિત્રો, આ વાતો સાચી કરે છે કે એ વસ્તુ પર આપણી ચેનલ પુષ્ટિ કરતી નથી, પરંતુ વસંત ચાવડા સાથે આ વ્યક્તિ એવી વાતો કરે છે. ત્યારબાદ મિત્રો આજે મિલન બારોટ છે મનસુખ રાઠોડ સાથે પણ વાતો કરે છે, પરંતુ મિત્રો ઉલટાનું મનસુખ રાઠોડ જે છે એ મિલન બારોટને ધમકાવી દે છે, કારણ કે મિલન બારોટની જે દલીલો છે એ ખોટી હોય એવું મનસુખ રાઠોડ કહે છે. પરંતુ મિત્રો મિલન બારોટની તમામ દલીલોને વસંત ચાવડા એકદમ સો સો ટકા સાચી માની લે છે અને મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક વાતો કરે છે. જે અંગેનું મિત્રો વસંત ચાવડાનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો કે વસંત ચાવડાએ મનસુખ રાઠોડ વિશે શું કહ્યું. એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
મનસુખભાઈ નો ફોન હતો હમણાં, મનસુખભાઈ રાઠોડ.
હા
હા, તો ઈ તો અમને મમ્મી દીકરાને ગોદાવા માંડ્યા.
હું
એ પેલા એને શું કીધું કે હું મેટર બની હતી, મારે ઓડિયો ચડાવવો, મને વાત કરો કે.
હા
એટલે મેં પહેલેથી બધી વાત કરી, તમને કરી એમ.
હા
હા, તો પાછો એ કે કઈ વાંધો નહીં, હાલો આગળ ઓડિયો ચડશે. ને પાછો આગળ પાછો મને ફોન આવ્યો કે ભાઈ હિતેશભાઈ મેં વાત કરી લીધી ને આપણે સુખદ સમાધાન બધું કરવાનું છે, હું ઓડિયો ચડાવી દઉં છું.
હા હા
પણ મેં હજી તો સવારમાં ઓડિયો બન્યો છે, કોઈના ફોન આવ્યા નથી, સુખદ સમાધાન શેનું મનસુખભાઈ, મને મારો ધંધોય નથી મળ્યો.
હા હા
તો કે ભાઈ એવી કોઈને જગ્યાએ કઈ દબાવવાની કોશિશ તમે કરો માં ઓકે, સુખદ સમાધાન તો કરી નાખવું પડે.
રેકોર્ડિંગ છે ને?
મનસુખભાઈ ના ના, મનસુખભાઈ નું આપણા માણસો નું આપણે ન કરાય ને.
હા. ના ના, આપણો ને આપણો આપણે નડતો તેનું કરાય તમ તારે.
તો કરાય, તો એનો ફોન ચાલુ જ છે, મારામાં આવે જ છે.
બરાબર, વાત કરી લ્યો, રેકોર્ડિંગ કરી લ્યો ને મોકલી દો મને.
હા તો હાલો એમ કરું.
હા.
હા
હા બોલો.
હા, હું એમ કઉ છું કે હમણાં છે ને તમે ખમો, હમણાં કઈ સુખદ સમાધાનના ને એવા ઓડિયો આપણે નથી ચડાવવા, મારો ધંધો મળે ને પછી ચડાવવા છે.
બાપુ વાતચીત થાય.
બાપુ હારે હજી વાતચીત કે મુલાકાત કઈ થઈ નથી.
એટલે તમે બોપટી વેસો મારા બાપુ ને તમારા બાપુ તમારી પાસે આવે, એટલે બાપુ તારી પાસે આવે એવું તો અપેક્ષા રાખી દીધો.
હે બાપુ મને બાપુ મને બોલરાવે પછી.
તને કેને બોલાવે?
મને બોલરાવે ને અહીંયા પાસે
હા,
કે તમારો ધંધો તમે ચાલુ કરી દો, અથવા કોઈને કેવરાવે કે ભાઈ આને આ લોકોને બોલાવો અહીંયા.
તને તને હું જ કહું છું ને, તો તાર ત્યાં રેકડી રાખી દીજે, તને કઈ કોઈ કહેતું નથી. પણ તારે શું છે
મનસુખભાઈ એમ પુરાવી દે, નો રખાય. તમે ઠેઠ રામોદ, હું ઠેઠ અહીંયા.
હોય તો પણ તું તો કઈ કે કાલે મને કોઈ કે રામો, તને એમ કહું છું કે ન્યા કણે બાપુ વારે હું વાત કરી લઉં છું એમ કહું છું, તું બીજું ડીડકરમાં.
તમે હા,
હા, તું એવી ક્યાં લપા, તું એમ કે કે હું ઈ મને બોલરાવે, તને છે ને બોલરાવે ભાઈ, તારે બોપટી બેસી એને તને છે ને બોલાવે.
પણ તો એ આપણે બોલે તો આપણે હાથે ચાલુ કરીએ ને આપણે પુરાવી દે તો કે મારી જગ્યામાં વેચવા આવ્યા.
હા પણ તો હું તને કહું છું હું બાપુ હારે વાત કર, તને એમ કહું છું બાપુ હારે વાત કરી લઉં છું એમ કહું છું, સમજે કોઈ વાતમાં?
હા
પણ તારે કાંઈ ડોન બનવું છે, તારે હીરો બનવા માટે તું કરે છે આ બધું?
હા, તો તમે પેલા બાપુ હારે વાત કરી લ્યો. હાલો.
તો હું તને કયું ન કહું તો છું, તને કયું ન કહું છું હું બાપુ હારે વાત કરી લઉં છું, પણ તું શું કામ એટલે બધું આવું કરે છે?
હા હા હા, તો તમે પેલા બાપુ હારે વાત કરો. હાલો.
વિવાદ ફેલાય એવું કામ ન કરવાનું હોય ભાઈ.
પણ વિવાદ મનસુખભાઈ નથી ફેલાવવો, પણ કઈ હું પુરાઈ જાઉં, અમે મા દીકરો એકલા છે, તમે વિચાર તો કરો એટલું.
તને શેના માટે પુરાઈ જાય? તને કોણ પુરાવી દે?
એ ધંધો ચાલુ કરીએ એટલે એ આગળ પુરાવી દે, એની સત્તાધાર છે એ.
કોઈ નો પુરાવી દે. સાંભળે ભાઈ, કોઈ નો પુરાવી દે તો તને પુરાવી દે તોય જગ્યા બદનામ થાય, તને નો કરવા દે તોય જગ્યા બદનામ થાય.
હા હા હા
શાંતિથી રહ્યો અને શાંતિથી તમે કરો છો કરો, એમાં બીજા લાકડામાં ભરાય નહીં.
હા હા હા, તો તમે હાલો મારા બાપુ હારે પેલા વાત કરો.
ઈ મારી રીતે વાત કરી લઉં છું, પણ તું એવું કહે કે નહીં મારા હજી ઓડિયો ચડ્યો જ છે, મારું ફલાણું જ છે, એટલે ઓડિયા વાયરલ કરવાનું, ઓડિયા ચડાવવા, એનાથી શું થાય?
હા,
જગ્યા બદનામ થાય. તારે મૂળ તો બદનામ કરવા માટે તું બેઠો છો, તારે ધંધો કરવો છે એમ ના થઈ જાય, કોણ કરે તને ના પાડે?
તો આ નહીં નો થાય અહીંયા, એમ નામ નો કોઈને કરવા દે મનસુખભાઈ, તમે વાકી વાત સમજતા નથી.
હોય આખી વાત તો જ તો મુદ્દો એ કહું છું, ઊભો કરીમાં મુદ્દો
એનું આખું માલિકીનું એની માલિકીનું છે, એ ધારે તો આપણે મનસુખભાઈ ધંધો કરી શકીએ.
તો આખી વાત સમજતો નથી. તો પછી તને એ ખબર છે તો કઈ એની માલિકીની હોય એવું તું જાણે, તો પછી તું એનું એવા કે હું આવા ઓડિયા વાયરલ કરું તો તને હું સો વાર દઈ દે
એમ નથી વાત, ત્યાં બધા ભાડેથી અટાણે બધી જ્ઞાતિના ધંધો કરે છે, તો મને નથી દેતા, એ જ વસ્તુ છે.
તો આ તો ભાડે છે, તને ભાડે છે, હાલો તને ભાડે છે, બધાને દેતા હોય છે એવું થા. દાદો બનીને કાંઈ ન થાય દાદા, તમે પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરતા શીખી જા. કાયદાની વિરુદ્ધ કામ ન કરવાનું હોય. આપણા આપણા આવેશ વાળી હવે મારા મારા ખેતરમાં તું મારી માલિકી હોય ને તું આવીને કાંઈ કહી જા કે મને રેકડી રાખવા દે, નકર હું ફલાણા ભાઈને ફોન કરું, ઢીકડા ભાઈને, તો એના થાય હું
આપણે હા હા નો થાય, હા બરાબર છે.
હે?
હા હા
એટલે એ એની પોતાની જગ્યા હોય તો એનાથી કઈ તું ઓડિયા વાયરલ કરતો કઈ આપણા બાપનું ન થઈ જાય.
નો, પણ તોય તમે છે ને, તમે આમાં તમારે મારી બાજુ રહેવાનું હોય મનસુખભાઈ કે જગ્યા બાજુ રહેવાનું હોય?
આમાં જો ભાઈ સત્ય ભાઈ બીજી વાત એમાં, એટલે તારી બાજુ હું બરાબર, એટલે અમે હું કોઈ તારી ચા પી, હવે કોઈના આમ જો હા અમે કોઈને પાંચ પૈસા લેતા નથી.
તમારે સત્ય બાજુ રહેવાનું હોય.
સત્ય બોલવું ઈ માણસની આગેવાની હોય.
લેતા નથી, હા બરાબર. હા
આ તાલિયું વગાડે એમાં મેં તાલિયું વગાડવા વાળા ન હોય.
નો હોય, આ બરાબર છે.
એટલે તું જ્યાં કઈ અમારે તાલિયું પાડું તો હું સારો માણસ એવું મારે નથી.
નહીં
હું આ ખોટું હોય તો તને કહી દઉં કે નીકળી નું હાલે, કેમ કે એમાં ખોટા ટીંડક મારે થોડા પડીએ.
નહીં નહીં રેડી, નહીં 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 બરાબર છે.
એ તો બધાને ભાડો દેતા હોય તો તું ભાડું દઈ દે, તને દે.
હા, પણ તો એ જ કરાવો, પ્રશ્ન જ આપણો ઈ છે.
તો એ તો તને કહું છું, એ બાપુ હારે વાત કરી લેવું, પણ તું તારી તારી દાદાગીરી કાંઈ હોય તો એ ખોટી મેટર છે.
હા હા નહીં નહીં, એ નો બને, એ તમારું સાચું છે, એ તમારી સો ટકાની વાત છે.
પ્રાઇવેટ માલિક કોઈની પ્રાઇવેટ માલિકી હોય, તું તો તાજમહેલમાં જ જઈને રૂમાલ બાંધી કે આપણા બાપનો નથી ગઈ
બાધે તો આપણે મનસુખભાઈ એને પૂગીએ એમ જ નથી, બરાબર. પણ આપણે શું કે બધી સમાજના
હોય કે પણ બાંધવાની વાત જ નથી. તે ઈ આ જે ઓડિયો વાયરલ કર્યો ફોન કરી, એ વાયરલ કરવાની જરૂર નહોતી.
હા હા, તો આપણે એને કરવા નહોતા દેતા આઠ વર્ષથી. સમાજ સાથ નો દે તો કોણ દે?
કોઈ આખી વાત ભાઈ મુદ્દો સમજતો નથી એમ કઉ છું. એમાંય તમારા જે કાંઈ છે એ બાપુ પાસે બેસ, એક માણસને કોઈને વ્યવસ્થિત હોય એને મોકલ એટલે થઈ જાય, પણ કોઈની પ્રાઇવેટ માલિકીમાં કઈ ઓડિયા વાયરલ કરવાથી તને સીગા નહીં મળે.
હા, પણ આપણે બધાને મોકલી જોયા. કાલના ત્રણ દિવસથી તો જ્યાં મગનભાઈ રહ્યા ને મેન, એ આપણા આગેવાનો બધા એને ફોન કરે છે કે ભાઈ બાપુ સાથે તમે અમને વાત કરાવો તો આપણે સુખદ સમાધાન થાય ને બધાને વાત કરીએ.
હમ
પેલા તો એ મગનભાઈ જ ત્યાં પહોંચતા નથી, મેન છે તોય.
કોઈ આખી વાત સમજો, પહોંચવાની મેટર નથી. બાપુ પાસે તમે રૂબરૂ જઈ શકો છો. તમે તમે મળ્યા નથી, તમે ના કે પડી હોય હાલ કઈ દીધું
હું બીવ છું મનસુખભાઈ, હું અમે મમ્મી દીકરો ગાળ્યું બોલે ખરાબ.
કોણ
વિજય બાપુ પોતે હા ખરાબ ગાળ્યું બોલવા માંડે.
એમ?
તમે તમે હંતાઈને ઉભા રહ્યો, હાલો તમે રામોદથી આવો, હું એકલો જાઉં.
તમે હિતેશભાઈ
હા
હા, તમે સાના મુના ઉભા રહ્યો, હાલો આ પાછળ તમારે મનસુખભાઈ સૌ એમ નહીં કહેવાનું, તમે ખાલી પેસેન્જર બનીને ઉભા રહ્યો અને હું
આમાં પૂછવા
હા,
પૂછવા જાઉં, હાલો હું બોલે છે જોઉં, તમે સાંભળો. પછી તો તમે માનશો ને કે આ લોકો સાચા છે.
પણ એમને સંત દરજાનો માણસ ગાડી બોલે સારું ન કહેવાય
સંત દરજાના માણા ડેન્જર છે એ તો અમે પાસે છે. એ હિતેશભાઈ ખુદે અંકિતભાઈ વાઘેલાનો ફોન આવ્યો ને ભાવનગરથી, તો હિતેશભાઈ ખુદે વાત કરી કે હમણાં જ અમને ગાળ્યું દઈ ગયા બજારમાં આવીને, હું શું કરું કે હું મિલનભાઈની ભલામણ કેમ કરું?
એટલે. હમ કોણ ગાડી દીધી?
બાપુ ખુદ કે
હિતેશભાઈ પૂછો.
કેને ગાડ્યું દીધું?
હિતેશભાઈને ખુદને.
હિતેશભાઈ
હા, હિતેશભાઈ આ બ્રાહ્મણ દુકાન વાળા, એને ખુદે અંકિતભાઈ સાથે આવી વાત કરી કે તમે મિલનભાઈની ભલામણ લે.
વાહિયાત વાતો હોય. સંતો કોઈ દી ભૂંડા ન બોલે, અને સંતો ભૂંડા બોલે તો એના ઓડિયા વાયરલ થાય
મનસુખભાઈ, આ સંતો તો આખા અલગ જ છે, સત્તાધારથી તો તમે ટચમાં નથી. આ સંતો તો બધાય કરતા અલગ છે, તમે આખી વાત સમજી નથી શકતા મનસુખભાઈ.
એવું છે.
હા, એક જ હો.
આમ તો તો એમ નહીં, તો તો આપણે મનસુખભાઈ મારે ને તમારા સંબંધ કેટલા વર્ષથી?
હું હું હમણાં બાપુ હારે વાત કરું છું ઘડીક જ્યારે હું બાપુ ઈ સંબંધ
આ
મેં તમને ખબર કરી કોઈ
ભૂલી ગયા. આમાં સંબંધ નું કઈ ન હોય, સંબંધ ગમે એટલા વર્ષ હોય.
નહીં સાંભળો, તો તો હું તમને નહીં
અમારે છે ને સત્ય બોલવું એ અમારી ફરજ હોય ભાઈ. ભાઈ
નહીં તો હું તમને અગાઉ કહી શકતો હતો ને ફોન કરીને કે મનસુખ હું તમારી પાસે રૂબરૂ આવ્યો તો અહીંયા તમને કહી શકતો હતો મનસુખભાઈ આ તમે કરાવો ને મારા ઓડિયા ચડાવો, પણ આપણે બાદબોલ નહોતી કરવી સમાજમાં ક્યાંય જાણ. હું મારી રીતે મારી કોશિશ ચાલુ હતી કે બાપુ મને ધંધો કરવા દ્યો, બાપુ મને ધંધો કરવા દ્યો, પણ બાપુને એક જ હતું તમે અહીંયા નહીં. હા, તકલીફ ઈ છે,
એમાં એવું છે, જો એમાં બધા બધા જેટલા ધંધાર્થી હોય એમાં તમારો સ્વભાવ ખરાબ હોય તો ના પાડે.
સ્વભાવની એને વાત નથી, અને જ્ઞાતિ પ્રત્યે વાંધો છે.
જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય તો તને એવું રેકોર્ડિંગ હોય મોકલી દે તને જ્ઞાતિ પ્રત્યે તારી પાસે જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય એનો એવો કઈ વિડીયો ઓડિયો છે તારી પાસે?
સ્વભાવ મારી મમ્મીને ઓળખતા ખરાબ બધા ચાલી જણા
તો બધા બધી સમાજના કરે છે ને આપણે એક જ કેમ નહીં?
હોય તું વાત સમજતો નથી. તું એક જ કેમ નહીં તો કઈ તમારો વાંધો હોય.
પણ તો એ જ આપણે જાણવો છે, તો તમે ઈ એને પ્રશ્ન પૂછો શું એનો વાંધો છે?
તો આ મુદ્દો આખી વાત જ સમજતો ને કઉ છું કે કા આપણો સ્વભાવ ખરાબ હોય તો બધી બધી દુકાનો વાળા કંઈક આવડા નહીં તો આપણે કઈ આખું ગામ ખરાબ ન હોય, આપણે એક ખરાબ હોય.
હા, પણ એ જ તમે એને કારણ મનસુખભાઈ તમે તો જાણી શકો ને, હું ન જાણી શકું. ભાઈ અગ્રણી તરીકે મને કયો તમે શું એનો વાંક છે?
જો આ હિતેશ હિતેશભાઈ બ્રાહ્મણે મને કીધું મનસુખભાઈ અમારો એક વાઘ ગોતી દ્યો તો તમે કયો કરવા તૈયાર થઈ. પછી તો તું સમજો વાત, મારી પાસે રેકોર્ડિંગ છે.
હા, એ વાત તમારી હું
આ તારી પાસે તમે જે કઈ તારો ઓડિયો વસંતભાઈ વાયરલ કર્યો ને
અહીંયા પટેલ ની એટલે ભાઈ
હા
તારી પાસે બધાયના રેકોર્ડિંગ નહીં હોય, મારી પાસે બધાયના રેકોર્ડિંગ છે.
હા બરાબર છે, હા
હા, તારી હારે વાત કરું ને, મારી પાસે એવિડન્સ હોતી વાત કરતો હું.
બરાબર છે, હા
હા, એટલે તું કઈ ડીંડક કરી એ કઈ ન હાલે. મારી પાસે બધા ઓનું રેકોર્ડિંગ હોય, તારું હોય, એને હું કીધું એ લખ્યું છે ને તે હું કીધું એ લખ્યું હોય.
એ બરાબર છે, હા ઓકે ઓકે હા હા હા
એટલે એમાં એમાં પણ તું મને એમ કહે કે હજી તો ઓડિયો સીડ્યો જ છે ને હજી ઢીકડું જ છે ને, એટલે એ વળી હું એટલે મતલબ એનો એવો થઈ ગયો કે તું
હજી તો મેન માણસ આપડા રહ્યા ને મનસુખભાઈ મગનભાઈજી, આપણે ડ્રો વગરનો રાતે બાર વાગે ઓટો. પેલા તો તમે મને ઈ કહો કે ડ્રો વગરનો ઓટો કોઈને હોપી શકે? ઈ મને બોલાવ્યા વગર હું ડ્રોમાં હાજરી જ નહોતી મારી,
હવે આખી વાત
બાર દિવસ લગી લબડાયો.
અને બાર દિવસ પછી લબડાવીને મને સમજૂતી કરીને ઓટો આપવામાં આવ્યો
પણ ઈ તમે
રાતના બાર વાગે પરાણે.
કે ભાઈ તું રાખી લે, કાંઈ વાંધો નહીં, તારું અહીંયા હાલશે. અને પછી મેં હાલશે એનું માન ખાતર મેં અહીંયા લઈ લીધો, તે છતાંય હું હજાર રૂપિયો ભાડું ભરતો હતો સહી કરીને, તે છતાંય ન્યાય મને ધંધો ન કરવા દીધો.
રોડ પર ચલવા દીધું માંડ.
કાંઈ વાંધો નહીં, હું વાત કરું સર, બાપુ હારે વાત કરું.
એમ વાત છે. હા તમે વાત, હા.